વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે વાઘોડિયા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે ગાજવીજ સાથે વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે તો તાલુકામાં અંધારપટ જેવો માહોલ સર્જાયો છે વાઘોડિયા વ્યારા તેમજ ફલોડ ગોરજ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો છે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે તો વાતાવરણમાં પલટા સાથે ગરમીથી લોકોને આંશિક રાહત પ્રાપ્ત થઈ છે તો પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે જેના કારણે લોકોને જે ગરમીનો અનુભવ કરવો પડતો હતો તેનાથી લોકોને આંશિક રાહત પ્રાપ્ત થઈ છે બીજી તરફ ખેડૂતોને માથે આબ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે ઉનાળામાં કેરીનું સેવન કરવું આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે પરંતુ કેસર કેરી માટે જાણીતા ગીર સોમનાથ તથા વાપી વલસાડ સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે કેરીના પાકને મોટા પાયે નુકસાન પણ થયું છે ત્યારે પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં કમોસમી વરસાદ ઓછો પડ્યો હતો જેથી સ્થાનિકો બરડા પંથકની કેસર કેરીની સારી એવી આવક પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહી છે ભીમ અગિયારસ નજીક આવતાની સાથે જ પોરબંદર માર્કેટ ્ડમાં મોટી સંખ્યામાં કેસર કેરીના બોક્સની આવક જોવા મળી છે ગોધરા તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલા છારીયા જાંબુડી અને સાકડીયાટા ગામોમાં છેલ્લા બે માસથી ખેતી વિષયક વીજ પુરવઠો બંધ હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે વીજ વિહોણા ખેડૂતો ઉનાળામાં શાકભાજી અને ઘાસચારા જેવા પાકને પાણી આપી શકતા નથી વીજ પુરવઠો બંધ થવાનું કારણ વાવાઝોડા બાદનું નુકસાન છે જે હજી સુધી પુનઃ સ્થાપિત થયું નથી તો ખેડૂતો સરકાર અને વીજ કંપનીને કાયમી ધોરણે વીજ પુરવઠો પુનઃપ્રાપ્તિની માંગ કરી રહ્યા છે જ્યારે પાંચ છ તારીખ જે વાવાઝોડું આવ્યું ત્યાંથી લઈને આજ દિન સુધી ખેતીવાડીની લાઈન ચાલુ કરવામાં નથી આવી એમ જી વિશાલ અમુક અનેક વાર રજૂઆત કરી છે એકાદ દિવસ એકાદ દિવસ ની અંદર બે કલાક ત્રણ કલાક આવ્યું છે વિધિત લાઇટ આવ્યું છે વિધન અમારા ઘાસ ચારો કર્યો હતો શાકભાજી કરી હતી એ અમને પાણી લાઇટ વગર બધી ખેતી અમારી સુકાઈ ગઈ સિંચાઈ સુવિધા કોઈ છે નહીં બનાસકાંઠાના વડગામ તાલુકાના જોઈતા ગામ સૌ વાર ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં સમગ્ર ગ્રામજનો દ્વારા સમરસ કરી મહિલાઓની સરપંચ ઉપસરપંચ અને સભ્યોની વરણી કરવામાં આવે છે સમગ્ર જોઈતા ગામના દરેક સમાજના આગેવાન યુવાનો અને બહેનો દ્વારા અંધારિયા ગ્રુપ ગ્રામના

ગ્રામજનોએ અમારા માટે એટલું વિશ્વાસ મૂકી અને અમારું બિનહરિપમ ચૂંટ્યા છે અને એમાં આખી બોડી પણ અમારી લેડીઝની જ છે સરપંચ તરીકે મંજુલા બેન અને સરપંચ તરીકે મને ચૂંટવામાં આવ્યા અમે બધા ભેગા થઈને સભ્યો લેડીઝો જ છે અહીંયા બધા ભેગા મળીને કામ માટે કામ કરીશું અને જે કંઈ બી થશે એ અમારાથી અમે પ્રયત્ન કરીશું ગામ માટે યોગ્ય કોઈ બી કાર્ય હશે અમે બધા ભેગા મળીને કરીશું અમે ગામના અગ્રગણી વ્યક્તિઓને છે આમંત્રિત સભ્ય સભ્ય તરીકે પણ ઘોષિત કર્યા છે અને અમારો આ જોઈતા ગામનો પંચાયતનો વહીવટ સુદૃઢ સારો અને સરળ ચાલે તે માટે અમારું સમગ્ર ગ્રામ એકત્ર થઈ અને કોઈનો કદાચ થોડો ઘણો આપણે મતભેદ હશે પણ અમારા આ વખતે કોઈ મનભેદ નથી ઈવીએમ અને બેલેટ પેપરના સમયમાં બનાસકાંઠાના એક ગામમાં જૂની પરંપરાથી સરપંચની પસંદગી કરવામાં આવી સુઈ ગામ તાલુકાના સોનેથ ગામમાં સરપંચની ચૂંટણી યોજાઈ જેમાં સરપંચની પસંદગી ચિઠ્ઠીના માધ્યમથી કરવામાં આવી ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોની ગ્રામજનોએ ચિઠ્ઠી બનાવી અને ગામના મંદિરે એકઠા થયેલા ગ્રામજનોએ સંમતિથી ચિઠ્ઠી ખોલી સરપંચની પસંદગી કરી ગામમાં એકતા જળવાઈ રહે તે માટે આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો તો ચિઠ્ઠીમાં સરપંચ તરીકે ગંગારામભાઈ પટેલ અને સરપંચ તરીકે તેમની ગ્રામજનોએ બિનહરીફ પસંદગી કરી છે નોંધનીય છે કે બિનહરીફ થયેલા બંને લોકો અગાઉ સરપંચની ચૂંટણીમાં હારી જતા ગ્રામજનોએ સોનેથ ગામનું પ્રતિનિધિત્વ કરવાની તેમને તક આપી તો ગામની આ એકતાને લોકોએ આવકારી રહ્યા છે પાટણના સાતલપુર તાલુકામાં પ્રથમ ગ્રામ પંચાયત થઈ સમરસ સાતપુરા જૂથ ગ્રામ પંચાયત થઈ સમરસ ત્યારે ભરવાડ ભીખીબેન વાલાભાઈ મહિલા ઉમેદવારને કરાશ બેનહરીફ સાતપુરા અને જોરાવરગઢ ગામના લોકોની સહમતિથી ગ્રામ પંચાયત સમરસ બની છે ચૂંટણી યોજાતા બે ગામ સમગ્ર સહમતિથી બિનહરીફ સમરસ્ત ગ્રામ પંચાયત કરેલી છે જે મારા ઘરના